ફૂલડે ભરી છે રૂડી, ફૂલડે ભરી છે રૂડી, એ ગોકુળ કેર શેરિયું રે, ફૂલડે ભરી છે રૂડી. હવે હા બોલજો. કાતો ઓલી કંપી રે, એ ઉઠી છે કંસની કચેરી રે, એ હરી છે બાલા વેશમાં રે જી. આજ વાગ્યા છે એ વધાયું તેરા જોઈજો પાવા રે નંદ બાવાજી ના એ હમારે રે જી. અરે નંદ બાવાજી ના એ હમારે રે જી. આવા મારા બહુ ગામ છે. કાગ જોગમાંથી જાગી એ શિવની સમાધિ રે. એ તો આવીને એ મહાદેવે ભિક્ષા માગી રે નંદરાણી આગડા રે જી. શાબાશ. દિનેશભાઈ કરશનભાઈ બલદાણિયા 5 લાખ રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગણાટથી વધાવો. શાબાશ. આમાં બલદાણિયા લખ્યું. જી પણ આળોટી રહ્યા છે. મારો કહેવાનો યો બહુત અચ્છે. પધારો પધારો જવાહરભાઈ.
પણ આજે આ કાર્યક્રમ જોઈને એટલે જન્માષ્ટમી જેવો ઉત્સવ છે આજે. અમને એમ જ છે આજે ભગવાન કૃષ્ણ પધાર્યા હોય. હા, એ જી આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લ્યો પાવા રે નંદ બાવાજીના ને મારે રે જી, અરે નંદ બાવાજીના ને મારે રે જી. ક્યા બાત! ઓ ઓ એ બાત જો. હા ભૂપતભાઈ, અમરીશભાઈ આગળ વી આવો, અમરીશભાઈ આગળ વી આવો, અહીંયા અહીંયા વી આવો, આગળ આવો. એ વરહી જાઓ, વરહી જાઓ. આ કેમેરા વાળાને કહો આમ બરાબર લેજો, કારણ કે આ એક હાથે અમારા સમાજના એટલા મહારથીઓ અહીંયા ઊભા છે, એટલા વડીલો ઊભા છે. કળસરિયા સાહેબને મેં પહેલી વાર રૂપિયાની ગોર કરતા જોયા સાહેબ. અને ભરતભાઈ મને યાદ નથી જવાહરભાઈના તો કેટલા પ્રોગ્રામ કર્યા છે અત્યાર સુધીના એના વિસ્તારમાં. અને કાયમી માટે પ્રોગ્રામ પૂરો થાય એ પછી અમારે દી ઉગાડવાનો. હા, કોઈ એવો પ્રોગ્રામ ન હોય કે પ્રોગ્રામમાં લઈ એ પ્રોગ્રામ પત્યો ન હોય પછી અમે નાસ્તો કર્યા વગર અથવા તો દી ઉગાડ્યા વગર ગયા હોય. ખૂબ એની પાસે પરમાત્માની દયા તો છે, પણ સાહિત્ય પણ ખૂબ છે સાહેબ. એની પહેલી વાતો સાંભળવા જેવી હોય છે. એટલે કળસરિયા સાહેબ, આ બધાએ આજનું રૂપક અમારા માટે, મેં કીધું ને કે ભગવાન કૃષ્ણનું વિરાટ રૂપ એટલે શું? અનેક આંખો, અનેક માથા, અનેક મોઢા, અનેક હાથ. આજ આ મારા કૃષ્ણનું વિરાટ સ્વરૂપ છો. આજ અનેક મોઢા, અનેક હાથ, અનેક માથા, હે? અને આજ લક્ષ્મીજી પણ આળોટી રહ્યા છે. મારો કહેવાનો વર્ત એ છે સાહેબ, લક્ષ્મી ને નારાયણ બધું ભેગું થયું છે. ફૂલડે ભરી છે રૂડી, ફૂલડે ભરી છે રૂડી, એ ગોકુળ કેર શેરિયું રે ફૂલડે ભરી છે રૂડી. હવે સાંભળજો. તા તો ઓલી કંપી રે, એ ઉઠી છે કંસની કચેરી રે, એ હરી છે બાલા વેશ મારે રેજી. આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લો પાવા રે નંદ બાવાજીના.